ગામમાં બે ભાઈબંધની જોડી હોય અને ગામના ગળા કરવામાં સમજતી હોય, ગામના બૂચ મારવામાં સમજતી હોય, શેઢે પાડીએ પડેલા લોઢાના પાઇપ, બુઠા થયેલા પાવડા, હળી ગયેલા સ્વારિયા ઉપાડી લેતી હોય અને તોય ગામમાં ઠાવકી થઈને ફરતી હોય, એને ગામ શું કે? હું કદાચ ભૂલતો ન હોય તો ગામ કદાચ એને ખાપરા કોડિયાની જોડી કે. પણ હારું, આ ખાપરો ને કોડિયો હતા કોણ? કોણ હતા ભાઈ? હાલો, વર્ષોથી કહેતા આયા મારા બેટા એ બે છે ખાપરા કોડિયા જેવા. પણ આ ખાપરો ને કોડિયો કોણ હતા ખબર છે કોઈને? હાલો, આ થોડીક માહિતી ખાપરા કોડિયા વિશે લેવી. ખાપરો ને કોડિયો બે મહાવિચક્ષણ મહાબુદ્ધિશાળી ચોર હતા. એક પ્રકારના ઠગ હતા. ક્યારે એ કોનું કાટલું કરી લેશે એનો કોઈને ખ્યાલ આવતો નહીં. નાનો મોટો ચોર અમુક જગ્યાએ ચોરી કરતા બીવે, ડરે અને આ ખાપરો કોડિયાનું તો કામ એ જ હતું કે જ્યાં કોઈ ન પહોંચે ત્યાં ખાપરો કોડિયો પોગે. કોઈ રાજાના ઘરે ચોરી કરવી છે, કોઈ મોટા શ્રીમંત વેપારીના ઘરે ચોરી કરવી છે, ચોકી પેરો અદ્ભુત છે, તિજોરી જબરજસ્ત છે, એવી જગ્યાએ ચોરી કરવામાં આ બે માહિર હતા. એમને ધન સંપત્તિનું કોઈ મહત્વ નહોતું. એમને તો ખાલી લોક જીભે પોતાની વાર્તાઓ રહી જાય અને કાયમ વસ્તી એમને યાદ કરતી રહે એ જ એમનો મુખ્ય ઉદ્દેશ હતો અને એના કારણે જ એ લોકો ચોરી કરતા હતા. એમને પૈસાનું મહાત્મ્ય નહોતું. એવું કહેવાય છે કે એ પોતાનો ચોરેલો માલ ગરીબોમાં વેચી દેતા. સાચું ખોટું ભગવાન જાણે, પણ જો અત્યારે રોબિનહુડ આટલો ફેમસ હોય કે રોબિનહુડ બધાના પાસેથી ચોરેલો માલ ગરીબોમાં વેચી દેતો હતો, તો ખાપરણ કોડિયાનું નામ પણ એવું હતું અને રોબિનહુડ પહેલા હતું. તો આ બંને જે ખાપરણ કોડિયો છે તે આપણા ગુજરાતમાં થઈ ગયા. હવે આ બંને ક્યારે થઈ ગયા એનો કોઈ પ્રમાણિત ઇતિહાસ નથી. ખાપરો અને કોડિયો હતા કે નહીં એ પણ કોઈ પ્રકારનો પ્રમાણિત ઇતિહાસ આપણને મળતો નથી. કદાચ બની શકે કે મારા જેવા કોઈ લેખકની બનાવી કાઢેલા કાલ્પનિક પાત્રો હોય, જેવી રીતે મિયા ફુસકી છે, જેવી રીતે ધૂમકેતુનો ઓલી ડોસો છે, જેમ કે ચુનીલાલ મડિયાનો રમજુ મીર છે, શરણાઈના સુરવાળો જુમો ભીસ્તી છે, છકડાવાળો ગિલ્લો છે. એ પાત્રો આપણને જીવંત જરૂર લાગે છે, પણ કદાચ હોઈ શકે કે જેવી રીતે લેખકની કલ્પના છે એવી જ રીતે ખાપરો કોડિયો એ સમયના લેખક દ્વારા કલ્પેલા પાત્રો હોય, બની શકે છે, કારણ કે એમનો કોઈ પ્રમાણિત ઇતિહાસ નથી. એના માટે બે વિચારધારાઓ છે, બે ઇતિહાસ અલગ અલગ છે જે હું તમને કહું છું. પેલો ઇતિહાસ તો એ છે જે તમે ગૂગલ કરશો, વિકીપીડિયામાં જોશો તો તમને જોવા મળી જશે કે ભાઈ ખાપરો અને કોડિયો લગભગ 1400-1500ની સાલમાં, એટલે કે આજથી 5-6 વર્ષ પહેલા થઈ ગયા. જે સમયે જુનાગઢની અંદર રામ માલિકનું રાજ હતું એ સમયે ખાપરો અને કોડિયો થઈ ગયા. કોડિયો કોડીનારની આજુબાજુનો હતો, આવું ગૂગલ તમને કહેશે, જે મેં અહીંયાથી જ જાણેલું છે જોકે. પણ એ સમયે, અને એનું કારણ છે, એના બે પાસા હું કદાચ તપાસી શકું કે એક તો પાવાગઢની અંદર આવેલું જે રાજ છે એમાં એક ખાપરા ઝવેરીનો મહેલ છે. ખાપરા ઝવેરીની વાર્તાઓ અઢળક છે અને ખાપરો અને ઝવેરી, કદાચ ખાપરો અને કોડિયો હોઈ શકે. ખાપરા ઝવેરીનું કારણ છે કે ખાપરા ઝવેરીએ જ્યારે મોહમ્મદ બેગડાના રાજમાં એમને ચોરી કરેલી પતઈ જયસિંહ રાવળ વખતે. તો પતઈ જયસિંહ રાવળને ખ્યાલ હોય તો મોહમ્મદ બેગડાએ હરાવેલો અને ત્યાર પછી થોડાક સમયમાં જુનાગઢ ઉપર મોહમ્મદ બેગડાએ ચડાઈ કરેલી અને રામ માનલિકને પણ હરાવેલો. રામ ગંગાજળિયો આપણે જેને કહીએ છીએ, માનલિક જે આપણે નાગાજણ વાળો ઇતિહાસ છે, મોણબાઈ નાગબાઈ વાળો, જમેલશાહ દાતા, નરસિંહ મહેતા, આ બધો સમકાલીન સમય છે. જુનાગઢનો જયસિંહ પતઈ રાવળ, રામ માનલિક, નાગબાઈ, મોણબાઈ, નરસિંહ મહેતા, ખાપરો અને ઝવેરી, આ બધો સમકાલીન સમય છે. જે સમયે ખાપરા અને ઝવેરીનો મહેલ પાવાગઢમાં બન્યો છે, એ જ સમયે જુનાગઢની અંદર ખાપરા અને કોડિયાના ભોંયરા બનેલા છે. આ બંને પુરાતત્વવિદોએ સાબિત કરેલું છે. હાલો આપણે માનીએ છીએ કદાચ એ સમયે થઈ ગયેલા હશે ખાપરો અને કોડિયો. તો એક વિચારધારા તો આ છે કે કારણ કે એને એક વાર્તા મોહમ્મદ બેગડાના રાજમાં ચોરી કરવાની છે. જે સમયે પાવાગઢની અંદર કોઈ પણ ચોર ચોરી કરે તો એને સખતમાં સખત સજા થતી હતી. અને એ વખતે મોહમ્મદ બેગડાના રાજમાં આમને રાજમાં ચોરી કરી, રાજાના મહેલમાં ચોરી કરી, નાના મોટા ઘરમાં નહીં. અને ખાપરા કોડિયા એવું બધું બહાર પાડેલું કે ભાઈ અમે ચોરી કરશું, અને મોહમ્મદ બેગડા કશું નહોતો કરી શક્યો. ત્યાર પછી બીજી ચોરી કરવા માટે એમને પ્રોત્સાહન આપવામાં આવ્યું, હજુ આ કરે ને તો અમે આમ કરશું. અને મોહમ્મદ બેગડાના ઢોલિયા ઉપરથી આ લોકો કંઈક વસ્તુ ચોરીને આવતા રહે છે. એ તમે વાર્તા જોઈ લેજો, કંઈક છે ખાસ, બરોબર, મને યાદ નથી. ત્યાર પછી મોહમ્મદ બેગડાએ પાછું બયાન કર્યું કે ઊંટ ઉપર હું સોના મોર નાખું છું, એ ઊંટના સોના મોર ચોરી લે તો ખાપરો અને ઝવેરી બે સાચા. ત્યાર પછી એ ઊંટને એવડા એ લૂંટી લે છે. એટલે કામ એવું જ કરતા કે જ્યાં એમની પ્રસિદ્ધિ મળે, પૈસા મહત્વના નહોતા, કામ એવું કરવું પ્રસિદ્ધિ મળે. તો એ સમય અને આ રામ માનલિક વાળો સમય બે મેચ થાય છે. અને કદાચ હું માનું હું ત્યાં સુધી કદાચ આ હોય કે એમ, બીજું તો હું શું કહું, પણ એક ઇતિહાસ આ છે. બીજો ઇતિહાસ એ છે જે મેં ધૂમકેતુની નવલકથામાં સોલંકી કાળની જે શ્રેણી છે, આખી સિરીઝ છે, એમાં વાંચ્યો. એમાં ધૂમકેતુએ ખાપરા અને કોડિયાને કપદર્ક અને ખપદર્ક, સોરી, કપદર્ક અને ખરપરક, આ બે નામે ખાપરા અને કોડિયાનો ઉલ્લેખ કર્યો છે. અને એમનો સમય એમને બતાવ્યો છે સિદ્ધરાજ સોલંકી વખતે. સિદ્ધરાજ સોલંકીનો સમયકાળ એટલે 1025ની સાલ, ઈસવીસન 1025ની સાલનો જે સમય છે એ સિદ્ધરાજ સોલંકીનો છે. રા નવઘણને જ્યારે નજર કેદમાં જેલમાં પૂરવામાં આવ્યો હતો, એ સમયે ખાપરા અને કોડિયાએ બીડું ઝડપેલું કે અમે રા નવઘણને છોડાવશું. મેં પહેલા પણ કીધું પૈસાનું એમને મહત્વ નહોતું, નામ રહી જવું પડે કોને છોડાય. રા નવઘણને જેલમાંથી ખાપરો અને કોડિયો છોડાવે છે.
સિદ્ધરાજ સોલંકીને પણ કહી દે છે કે ભાઈ, આ મેં છોડાયો છે. સિદ્ધરાજ સોલંકી આવા ચોરો પહેલી વખત મળ્યા હતા. પછી એ કશું કહેતો નથી. એ ખાપરો કોડિયો એવું જ કહે છે કે ભાઈ, અમે નામ માટે કરો, અમે કોઈ રા નવગણના ગુપ્તચર નથી. કાલ સવારે રા નવગણનું નામ મોટું થશે, તમે એના અહીંયા ચોરી કરશો ભાઈ. એટલે પછી સિદ્ધરાજે રાજી થઈને જવા દીધા કે જાઓ, મેં તમને માફ કર્યા. જતા જતા સિદ્ધરાજને કહી દીધું, એમની હિંમત જો, જતા જતા સિદ્ધરાજને કહી દીધું કે ભાઈ, તમારો આ ઘોડો છે ને અશ્વ, કોટી ધ્વજ જેનું નામ છે, રાખવો એમ રાખી લેજો ભાઈ, અમે એને ચોરી લેવાના છીએ. અને સિદ્ધરાજ જયસિંહના કોટી ધ્વજને ચોરી લે છે. તો આ ધૂમકેતુએ આ ટાઈપનું ખાપરા અને કોડિયાનું લગભગ બે પુસ્તકોમાં નાનું મોટું નાનું મોટું વર્ણન આવે છે. એટલે હવે ખાપરો ને કોડિયો માંડલિક વખતે, એટલે કે 1400-1500ની સાલમાં નરસિંહ મહેતાના સમકાલીન થઈ ગયા. રા માંડલિકના સમકાલીન, મોહમ્મદ બેગડાના સમકાલીન, જયસિંહ પતર રાવળના સમકાલીન કે પછી સિદ્ધરાજ વખતે, આ ત્યાંથી 400 વર્ષ પાછળ અને આજથી 1000 વર્ષ પાછળ 1000ની સાલમાં થઈ ગયા. પણ હજુ ખાપરા કોડિયાનો કોઈ પ્રમાણિત ઇતિહાસ આપણને મળતો નથી કે ના, ખરેખર આ લોકો થઈ જ ગયા છે અથવા તો નથી થયા. અત્યારે તો આ શું છે કે ટીવીના અને મોબાઈલના યુગમાં વાર્તાઓનું પ્રમાણ ઓછું થતું જાય છે. પણ છતાં અમે જ્યારે નાના હતા ત્યારે અમારી ડોસીઓ વાતો કરતી, એમાં અકબર બિરબલની વાર્તાઓ આવતી, 32 પુત્રીની રાજા ભોજની વાર્તાઓ આવતી, પછી વિક્રમ વૈતાલની વાર્તાઓ આવતી. આ બધી વાર્તાઓ કેવી હતી કે ભાઈ, એકને એક વસ્તુ ઉપર, એક જ વસ્તુ ઉપર તમારી અઢળક વાર્તાઓ, 15, 20, 25 વાર્તાઓ. કે અકબર ને બિરબલ તો અકબર બિરબલ નાખી ચોપડી આવે છે, અઢળક વાર્તા. વિક્રમ વૈતાલ તો વિક્રમ વૈતાલ ને અઢળક વાર્તાઓ. રોજ વિક્રમ જાય, મળદું ઉપાડે, વળી પાછો પાછો આવે, વૈતાલ વાર્તા કે છેલ્લે પ્રશ્ન પૂછે, વિક્રમ જવાબ આપે, મળદું પાછું વહી જાય. આની અઢળક વાર્તાઓ. 32 પુત્રીની રોજ એક પુતળી વાર્તા કરે, 32 વાર્તાઓ. અને આવી જ રીતે ખાપરા અને કોડિયાની વાર્તાઓ ફરતી, કે જેવી રીતે વિક્રમ વૈતાલની વાર્તાઓ છે એવી જ રીતે ખાપરા કોડિયાની અઢળક ચોરીઓની વાર્તાઓ, જે ખાપરા કોડિયાની પ્રસિદ્ધિ આપતી. જે એમનો ઉદ્દેશ હતો કે લોક જીભે અમારી વાર્તાઓ રહી જાય, એ એમનો ઉદ્દેશ ત્યાં સિદ્ધ થયો હતો. પણ હવે ખરેખર ખાપરો કોડિયો હતા કે કોઈ વ્યક્તિની કલ્પના છે એ કશું કહી શકાય એવું નથી. પણ ખાપરા કોડિયા વિશે હજુ તમારે વધુ જાણવું હોય તો ગૂગલ કરીને તમે જાણી લેજો, બરોબર? ધન્યવાદ.